Cotton corporation of India દ્વારા 900ના ભાવના બદલે 840ના ભાવે કપાસની ખરીદી કરાતા ખેડૂતોમાં ભારે રોષ વ્યાપ્યો છે. ખેડૂતોનો આક્ષેપ છે કે તેમની સાથે બનાવટ થઈ છે. વળી રોષે ભરાયેલા ખેડૂતોએ ચક્કાજામ કરતા વાહન વ્યવહારને પણ અસર થઈ હતી.
કેન્દ્ર સરકારની નીતિ ખેડૂને દુખી કરવાની છે અને 900ના ભાવમાં અમે કપા ખરીદશું અને આજ 840માં કપા ખરીદે, વચ્ચે એક દી 900માં ખરીદો. આ ખેડૂતની બનાવટ કરે છે, ખેડૂતનો શોષણ કરે છે.
કિસાન સંઘનું કહેવું છે કે ખેડૂતોને કપાસની પડતર કિંમત રૂપિયા 1240 જેટલી પડી રહી છે. તેવામાં પ્રથમ 900 રૂપિયાના ભાવે ખરીદીનું વચન આપ્યા બાદ 840ના ભાવે ખરીદી કરતા જીનર્સ એસોસિએશનના આગેવાનોએ પણ આ પગલાંને વખોડ્યું છે અને સીસીઆઈ સામે ઉગ્ર આંદોલનની લડત શરૂ કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. તો ટંકારાના સીસીઆઈ અધિકારીઓએ પોતાનો બચાવ કરતા જણાવ્યું હતું કે ઉપરથી 840થી 845ના ભાવે કપાસ ખરીદી કરવાનો આદેશ કરવામાં આવ્યો છે.
આજની ખરીદી સીસીઆઈની વેપારી ધોરણે 840થી 45ના ભાવ છે. Government ના 900ની વાતનો આદેશ આવેલ નથી. 900નો આદેશ આવશે તો અમે લેવા તૈયાર છીએ.
હવે અમે આના માટે થઈને ઉગ્ર લડત આપવા માટે તૈયાર છે અને ખેડૂતો ટોટલ Gujarat ના ખેડૂત સાથે છે. હાઈવે ચક્કાજામ કરવાની ખેડૂતની તૈયારી છે અને ખેડૂત એમ કહે છે કે હવે અમારે અહીંયા મરી જવું છે પણ અમારી ઘરે નથી જવું, કપા અહીંયા હળગાવી દેવો છે, ભાઈ ઘરે નથી જવું.
આ વર્ષે પહેલેથી જ કપાસના નીચા ભાવોથી ખેડૂતો પરેશાન હતા, ત્યારે સીસીઆઈ આવી જાહેરાત બાદ નીચા ભાવની ખરીદીથી છેતરાઈ રહ્યા હોવાની લાગણી અનુભવી રહ્યા છે. કેમેરામેન હરનીશ જોશી સાથે દિલીપ બરાસરા, VTV, Morbi.